સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં કુમાર કાનાણીએ કલેક્ટરને લખેલ પત્રનો મામલો સામે આવ્યો. કુમાર કાનાણી ખુદ આવક દાખલા સેન્ટર ખાતે પહોંચ્યા. દાખલા સેન્ટર ખાતે લોકોની સમસ્યા વિશે જાણકારી મેળવી છે. સરળતાથી આવકના દાખલા મળી રહે તે માટે સૂચના આપવામાં આવી છે. લોકોના પ્રશ્નો નિવારવા માટે કામે લાગવા સૂચન કર્યું છે. મામલતદાર સહિતના અધિકારીઓને જોકે સૂચના આપવામાં આવી છે. લોકોના પ્રશ્નો નિવારવા માટે કામે લાગવા માટે સૂચન કર્યું છે. સરળતાથી આવકના દાખલા મળી રહે તે માટે આ સૂચના આપવામાં આવી છે. જોકે તેઓ ખુદ દાખલા સેન્ટર ખાતે પહોંચ્યા હતા, લોકોની સમસ્યા વિશે જાણકારી મેળવી છે. ત્યારે કુમાર કાનાણી જોકે ખુદ આવક દાખલા સેન્ટર ખાતે પહોંચ્યા છે. કુમાર કાનાણીએ કલેક્ટરને લખેલ પત્રનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, ત્યારે લોકોની સમસ્યા વિશે તેઓએ જાણકારી મેળવી છે. સરળતાથી આવકના દાખલા મળી રહે તે માટે સૂચના આપવામાં આવી છે. લોકોના પ્રશ્નો નિવારવા માટે કામે લાગવા માટે સૂચન કર્યું છે. મામલતદાર સહિતના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે. લોકોને સગવડતા પડે તે માટે સૂચન કર્યું છે.
મેં જે કલેક્ટરશ્રીને પત્ર લખ્યો હતો, આવકના દાખલાને જાતિના પ્રમાણપત્ર માટેની જે લોકોની મુશ્કેલીઓ પડી રહી હતી, લાંબી લાંબી કતારો લાગી હતી, એ પત્રમાં મેં જે રજૂઆતો કરી હતી કે મુશ્કેલીઓ દૂર થવી જોઈએ લોકોની અને તાત્કાલિક દાખલાઓ મળે એની વ્યવસ્થા કરવી જોઈએ. મારા પત્રની કેટલી અસર થઈ છે, કંઈ સુધારો થયો છે કે કેમ, મારા પત્ર પછી તંત્રમાં કોઈ અસર આવી છે કે કેમ, દોડતું થઈ છે કે કેમ, એ જોવા માટે, તપાસ કરવા માટે આજે હું અહીંયા આવ્યો હતો. કાલે મેં જે કલેક્ટરશ્રીને પત્ર લખ્યો હતો, આવકના